પહેલાં એણે ધાબા પરથી પ્રવેશવાનો ટ્રાય કર્યો હતો અને પાછળથી એને લાગ્યું કે ધાબાનું બારણું નીચેથી બંધ છે, એટલે અંદરથી ધાબામાંથી નીચે ઘરમાં નહીં ઉતરી શકાય તેમ જણાતા એણે મેઇન ગેટથી એકદમ ફેમિલિયર વેમાં ખખડાવીને, બારણું ખખડાવીને જે રીતે કોઈ વ્યક્તિ આવે એ રીતે જ આવવાનો ટ્રાય કરેલો હતો. આ વ્યક્તિનું બેકગ્રાઉન્ડ છે કે એ કડિયા કામ કરે છે અને પૈસા કમાવા માટે નાની મોટી મજૂરી કરતો હોય છે. આ બેનના ઘરે પણ એણે નાનું મોટું રિપેરિંગ કરેલું છે ને જેના કારણે તેને ઓળખતા હતા અને તેને અંદર આવવા દીધેલો હતો. ચોરી ની વિગતો હાલ પોલીસ જોઈ રહી છે કે અગાઉ એણે કોઈ ચોરી કે લૂંટ કરેલી હોય. ખાસ કરીને એને જુગાર અને દારૂની ટેવ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવામાં આવેલું છે અને આની વધુ પૂછપરછ હાલ ચાલુ છે. જુગાર અને દારૂની ટેવવાળો છે. ચોરી કે લૂંટ અંગેની વિગતો હાલ અમે ચકાસી રહ્યા છીએ. પણ એણે ચકમામાં નાખવાનો ટ્રાય કર્યો હતો અને એણે જે થોડું પોતે જે કાન, મરણ જનારના કાન કાપતી વખતે જે લોહી નીકળેલું એ લોહીવાળું કપડું અને ચપ્પુ છુપાવવાનો અને પોતાના શરીર પર લાગેલા લોહીના ડાઘા હાથ ધોવાનો વગેરે ટ્રાય કર્યો હતો. ડોગને એને શોધવામાં થોડી વાર લાગી હતી, પરંતુ અંતે ડોગે એને શોધી નાખ્યો છે. અને ખાસ કરીને જે માંડલ પોલીસ સ્ટેશન દ્વારા અંગત બાતમીદારો અને નજરે જોનાર સાહેદોની વિગતો ચકાસવાનો ટ્રાય કરેલો હતો, તેનો પણ આ ડિટેક્શનમાં ખાસો રોલ છે.